સુરતના ભાગળ બુંદેલાવાડ ખાતે આજે વહેલી સવારે ઘૂસેલો ચોર દાગીના, રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન ચોરી પાંચ સભ્યોને બેડરૂમમાં પૂરીને તેનો દરવાજો અને મુખ્ય દરવાજો પણ બહારથી બંધ કરી બારી વટે ફરાર થઈ જવા પામ્યો હતો. ઘરમાં ફસેલા લોકોને મદદ માટે બૂમો પાડતા સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ ત્રીજા માળ પરથી દોરી વડે બીજા માળે ઉતરી મુખ્ય દરવાજો ખોલી અંદર જઈ બેડરૂમનો દરવાજો ખોલી તમામને સહી સલામત બહાર કાઢ્યા છે. સુરતમાં ચોરોએ નવી તરકીબ અજમાવી હોય તેવો બનાવ સામે આવ્યો છે. વાત છે ભાગળ વિસ્તારની. ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ વહેલી સવારે ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમને કોલ મળ્યો હતો કે બુરહાનપુરી ભાગળ બુંદેલાવાડ ખાતેના એક મકાનના બીજા માળે અંદર પાંચ લોકો ફસાયા છે. જેથી ઘાંચીશેરી ફાયર સ્ટેશનથી ફાયર જવાનો ત્યાં દોડી ગયા હતા અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. ફાયર ઓફિસર મહેશ પટેલના જણાવ્યા મુજબ એક જ પરિવારના પાંચ સભ્યો, જેમાં નજીમ શેખ, અજીમ શેખ, અફરોઝ શેખ, આબિદા બાનુ અને નઝરુદ્દીન ઘરના બેડરૂમમાં ફસાયેલા હતા. આથી ફાયરના જવાનોએ ત્રીજા માળ પરથી દોરી વડે બીજા માળે ઉતરી ઘરનો મુખ્ય દરવાજો ખોલ્યો હતો અને અંદર જઈને બેડરૂમનો દરવાજો ખોલી તમામને સહી સલામત બહાર કાઢ્યા હતા. ઘરમાં વહેલી સવારે એટલે કે મળસ્કે ચોર ઘૂસી ગયો હતો અને પરિવારના સભ્યોને બેડરૂમની અંદર બંધક બનાવી ઘરમાંથી દાગીના, રોકડા રૂપિયા અને બે મોબાઈલ ફોન ચોરી બેડરૂમનો દરવાજો તથા ઘરનો મુખ્ય દરવાજો પણ બંધ કરી બારીમાંથી ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં જ મહિધરપુરા પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.